તમને એક વસ્તુ દેખાડો, આ શું છે ખબર છે? આમ કરીને ડોકીમાં પહેરવાનું આવે. અત્યારે આપણે જવાના છે, ક્યાં જવાના છે? ક્યાં કાકા? Danger zone. મિત્રો ગુડ આફ્ટરનૂન. આજનો વ્લોગ આપણે બપોરથી શરૂઆત કરી છે. અત્યારના વાગ્યા છે 3:30 અને સંદીપ કાકા અત્યારે આવી ગયા છે. હાલો સંદીપ કાકા, અત્યારે આપણે ક્યાં જવાનું છે કયો તો જરા.
himalaya mall.
હીમાલીયા મોલે જવાનું છે.
એસી ખાવા.
એસી
ગરમી બહુ છે, ધોળા થઈ જાય ઘડી ઘડી ખાટું ધોળા થઈ જાય.
હે ઘડી ખાતો જળા થઈ જાય. હાલો તમે તો અત્યારે આપણે હીમાલીયા મોલે જાવી. તો અને સંદીપ કાકા અત્યારે નીકળી ગયા છે મોલ તરફ જવા. અત્યારે જો સંદીપ કાકા ગાડી હાકે છે. મિત્રો અત્યારે આવી ગઈ છે પાણીની ટાંકી. ભાવનગર વાળા અહીંથી પાણી પીવે. કાં સંદીપ કાકા? આ કેટલી રેડ રિક્ષા મસ્તની રેડ બનાવેલી છે. કાં આ પાણીની ટાંકી આવી ગઈ. અત્યારે આવી ગયું છે આપણું મોલ અને જો સંદીપ કાકા અત્યારે હાકે છે ગાડી. મિત્રો અત્યારે આપણે મોલે પહોંચી ગયા છે. આપણો મોલ અને આપણી હવાયાબુજા મેગી છે. હાલો તો હવે જાવી મોલની અંદર. હાલો તો કાકા, એટલે જો આપણે મોલની એન્ટ્રન્સ, આમાં આગળથી મોલની એન્ટ્રન્સ છે. હાલો તો જાવી એન્ટ્રન્સ himalaya mall. તો કવડો મોટો છે. અહીં સિનેમા આવે છે, બધું છે. કવડો મોટો છે. અહીં એન્ટ્રી છે. અત્યારે મોલની અંદર પગી ગયા જરા સંદીપ કાકા ફેસ વોશ જોવે છે.
ધોળા
ધોળા ધોળા કરવાનું. અહીંયા આગળ અહીં બધી વસ્તુ મળી જાય. કા
હમ
જરા બેગ ને બધું, બોટલ, વાસણ.
કઈ બે
હે પાણીની જ છે.
ક્યાં છે ભાવ? ક્યાં લખો?
હે
ક્યાં છે? ચારનો સેટ આવે.
350,
હા, નહીં ખોટું હોય. અહીંયા છે જરા 99 ની ચાર, 99 ની ચાર,
99 રૂપિયા 1 લીટર બોટલ. પેલા થેબુ વાગી
Buy one get one free.
કે buy one get one free offer. તમે આવી શકો છો. તવા છે, તવા. બેગ કેવું છે જોવો તો. હે 750.
પ્રાઇસ જોવાના પેલા ભાઈ, બેગ નહીં જોવાનું, પ્રાઇસ જોવાની પેલા. પેલા પ્રાઇસ જોવાની.
સફારીનું, સફારી મસ્તનું છે.
હા,
આ બધા ઓલો ઓસાડ લાગે. તમને એક વસ્તુ દેખાડો, આ શું છે ખબર છે? આમ કરીને ડોકીમાં પહેરવાનું આવે. ટ્રાવેલ કરતા હોય ને આમ કરીને સુઈ જવાનું.
ઠીક એવું છે. પહેલી વાર જોયું વાત, જવું પડશે. હા યાર, જામે એવું
કરે તો આમ સુઈ જવાના. પહેરો તો તમે
હા, મારી જોયું.
આમ કરીને હુઈ જાઉં જો. આમ ઓલી ડો કચકાઈ જાય ને ખરા.
મજા આવે. હા, બસમાં સરકારીમાં આપણે હાલે
બસમાં આપણી લિમિટની બહાર છે. કેટલા રૂપિયા છે આમાં ભાવ જ ન લખ્યો.
હોય તે
માથે હોય આ કઈ છે જ નહીં, મફતમાં લાગે.
તો તોડી નાખેલું છે.
ભલે ને પડ્યો, આપણે કાલ લેવું.
પ્રાઇઝ નથી યાર, ન બતાવી કે લેવી નથી તોય કોકને બતાવી, કોઈને આવવું ન પડે મોલમાં.
કોક
જો આ પ્રાઇઝ લખી છે, સાચી હોય ખોટી હોય કોને ખબર.
1000 રૂપિયા લખેલા છે, સાચા કે ખોટા આપણા કઈ ખબર ના.
હા, 1000 ન હોય, 1000.
આ જો ઓલો યોગા કરવાના આસન્યા સ્ટીક ને આ કોણા કોણા ગાડલા, ઓવન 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 છે જો. અને ઓલી ઘાસ ઘાસ વાળું જો, આ ઘાસ વાળું.
બધા હોય કાં ઓલામાં દુકાનોમાં
હા, પછી આ કાકા ઇલેક્ટ્રિક કેટલી
ક્યાં છે ઇલેક્ટ્રિક
જરીના ઇલેક્ટ્રિક કેટલી કહેવાય એને.
કેટલી? હા, એ
કેટલા લીટર છે? 1.5.
તમારે જરૂર તારા મમ્મીને દેખાડવાનું.
સ્ત્રી ઇસ્ત્રી લેવી હોય તો. પાછા દફતર આવી ગયા. હાલો કાકા, હવે ઓલી બાજુ જ આવીએ. આ બધા આપણને જોવે, જો
એ ભાઈ આપણે આમ જ જોવે છે.
કાનના જોવે છે. આ બે શું કરે છે? નાના છોકરા માટે આવી ગયા છે આ દડા, 300માં છે. લેવો હોય તો આવી જવાનું.
બાસ્કેટબોલના દડા લાગે, ફાતુડિયા છે આ તો, હવા વરો
બાસ્કેટ હવા વગર, અડધા હવા વાળા ને અડધા વગરના.
નો હાલે.
ટિફિન બોક્સ,
ચોપડા છે buy one get one free.
ચોપડા.
આમાં તો
હમણાં હમણાં સેલ શરૂ થાય ને પાછો 400 રૂપિયાની એક.
400 રૂપિયાનો છે પણ
આ તો બહુ મોંઘી છે.
ક્લાસમેટ વાળા
ક્લાસમેટ પાનાય મસ્ત છે. એક વસ્તુ દેખાડો, આ મશરૂમ છે.
એ હું
મશરૂમ આપણે કેમ ફ્રી ફાયરમાં મશરૂમ લેવાનો આવે એ. હા ભાઈ જો એ કાકા બહુ મસ્તનું છે, buy one get one free છે.
આ ખાવાનું મશરૂમ
અને આ શું છે કાકા?
તો વેટ ગેનર છે, વજન વધારવાનું.
વેટ ગેન દલિયા.
જો દલિયા દેશી
તમે જોઈ શકો છો અહીંથી શરૂ થાય ને ઠેઠ ઓલી પા લગીની બધી છે ને પ્રોટીન વાળી જ વસ્તુ છે.
કાજુ બદામ
કાજુ બદામ, દ્રાક્ષ, ચા ઓલા ઓલા શું કહેવાય, તીખા કાજુ, જરીએ દ્રાક્ષ, પછી આ અખરોટ, ખજૂર, કાળા અખરોટ
તીખા કાજુ, ખજૂર. ખજૂરનો ભાવ તો 85 રૂપિયા.
85 રૂપિયા. તો આ જો બધા બધું તાજું રાખવા શું કરે કાકા? ચીઝ ને બધું, બટેટા ને બધું તાજું રાખવા. જો
અહીંયા
એ મશીનનો અવાજ જ આવતો હોય છે નકરો. એનો કેરીનો ભાવ 109 રૂપિયા કિલો, મોટી છે, પોપટ લાગે પોપટ. આ એ કેરી છે અને 500 600 639.
609 અહીંયા છે, 209.
એ તો ભીંડાનો છે,
ના ના, તો મેંગો અલ્ફા 1.5 કિલો.
ઠેક એ માથેના છે.
ભીંડાનો ભાવ હોય 200 રૂપિયા. તરબૂચ
આ તો કાંઈક 2000 રૂપિયાની ખરીદી કરો ને તો 1 રૂપિયામાં તરબૂચ ફ્રી.
આ શું વસ્તુ છે? થોડો થોડો
એને શું કહેવાય, આપણે કેમ વચમાં ઓલો ઇવેન્ટ આવ્યો હતો ફ્રી ફાયરમાં, ત્યારે એવું કેસરી કેસરી હતો. જો એ ચીઝ છે, ચીઝ
તને બહુ ભાવે કા?
આપણું ફેવરેટ છે ને ચીઝ, સ્પ્રાઇટ, કોકો કોલા.
ચીજ
હાલો ને ખીચામાં નાખજો ને.
ના ના, એ ન કરાવે.
<laughs> જો તમે આ બધું
આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ છે, ખાઈને ત્યાં ખાઈ લેવી, કોઈને શું ખબર. હું ને સંદીપ કાકા અત્યારે ચડી ગયા છે રોપવે, દેશી રોપવે.
પાછા ઉતરવું છે, ઉતરવું છે પાછું.
હે ક્યાં અહીંથી ઉતરવાનું છે
અહીંથી ઉતરવાનું, અહીંયા ટોપા
પાછું, કાંઈ ના બીજી વખત જઈએ.
ઉતરી જાય. હું ઉતરતા
તો મિત્રો તમે જોઈ શકો છો મહાદેવની કેવી સરસ મજાની મૂર્તિ છે, કૃષ્ણ ભગવાન. જો તમે મહાદેવ કેવી સરસ મજાની મૂર્તિ છે. આ પછી નાના છોકરાનું રમવાનું વસ્તુ આવી જાય, આ બધા ટેડીઓ. હવે ક્યાં જવાનું છે? આમ ઓલે કાઠીમાં ગેમ ઝોન માથે છે.
ગેમ ઝોન
મિત્રો અત્યારે પોગી ગયા છે. જો નાઇટ લેંગા કેટલામાં છે?
799.
799માં છે.
ટી શર્ટ જોવા દે. ઓહ,
650
આવો દે, બજેટ 12 છે.
બજેટ બાર. આની કરતાં આપણી રવિવારી સારી.
150માં
150 જોડી
થોડી જ ના, પણ લેંઘો એક આવી જાય.
લેંગો આવી જાય તો કેવો મસ્ત મસ્ત છે.
ચડ્ડા હારા છો પણ બ્રાન્ડેડ.
તો બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ
ઓ ભાઈ, આવો ચડ્ડાનો ભાવ કોઈ દી ન જોયો હોય તમે.
તમે જોયો જ નહીં હોય. જો તો ખરી 799 એટલે 800 રૂપિયાનો એક ચડ્ડો
તમે તો નાઇટનો ચડ્ડો બનાવી નાખ્યો.
કાપીને કા ફરતી સિલાઈ મારી દેવાની. અને આ આપણે મસ્ત ને વાહીથી ચોટલી ઊભી થઈ ગઈ છે. આ શર્ટ છે ના, એ સેમ ટુ સેમ શર્ટ આ ભાઈએ પહેરેલો છે. જો તમે 999માં જીન્સનો શર્ટ
ઉનાળામાં પહેરાય.
ઉનાળામાં ગાભા કાઢી નાખે.
ના ના, ઓ સારો છે, અડધો એટલે જીન્સ દેખાવમાં જ છે.
એ ઓહો, જીન્સ દેખાવામાં છે, આવું કાપડ જ છે ઢીલું મસ્તનું. આપણે ત્રીજા માળે આવી ગયા છે. એના ત્રીજા માળે આવતા આપણે જોયો મોટો મોટો પંખો, હવા તો આનામાંથી જ આવે કા. અને આપણે ગેમ ઝોને પોગી ગયા છે, આ ગેમ ઝોન. અને આપણો જો સંદીપ કાકાએ છૂમ કર્યું ને ત્યાં ખુલી ગયો. તો મોટું કુલર ગોઠવું છે આપણે. હા હા, હે આ બધી ગેમ છે મસ્ત મસ્તની.
ટિકિટ લેવાની પછી રમવાનું.
ટિકિટ આપણે થોડાક નાના સવિત આપણે રમી.
થોડું થોડું આમાં જો દડો કાઢો તો આપણો
50 રૂપિયા ટિકિટ હોય એક આના 20 રૂપિયા નહીં હોય.
એ વાત છે.
આયા જોવો, આયા આયા ખબર નહીં. દબો તો સ્ટાર્ટ દબો તો.
આ ફરે જ્યાં ઊભું રહે ત્યાં આમ મળતું હોય એના
આ જો એક બે નંબર છે, પા ગોઠવેલું હોય હો, ગોઠવેલું.
નંબર એ પ્રમાણે એક તો લાગે ને, આ લાગે ને ઊભું રહે જો આ
હા હા પાંચમું કા ઓલું લાગે છે
બિલકુલ બોલાય.
જો ઓલું, જો ઓલું સીડી છે હો કાકા, અંદર બેહીને આમ હલે ને આપણે ફોર વ્હીલ લાગતા હોય ને એવું લાગે.
ના ના, બાંધવાનું છે
એ નહીં ઓલું બીજું. તો આપણે પહોંચી ગયા છે અત્યારે. જો આ બધા ફોર વ્હીલ વાગે છે, તમે જોઈ શકો છો. આની હેઠે તિખારા થાય, જોજો જો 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 આ કે તારે ને તો આની હેઠે તિખારા થાય નહીં ક્યાં. આ ભાઈબંધ આવ્યો જો ફોર વ્હીલ લઈ, તો સામે તિખારા થાય, દેખાય તમને મિત્રો? આ કેટલો અવાજ છે, હમણાં તોય નહીં હોય. અત્યારે આપણે જવાના છે, ક્યાં જવાના છે? ક્યાં કાકા? Danger zone. પાણી ચંદી કાકાને અત્યારે ફાટે છે જો. હા ભૂતડા બાબા બેઠા.
ऐसी क्या चीज है जो बच्चों को डरा रही है? हमें शेर को डरा के दिखा।
એ એ જો આ બોલ છે, જોજો હમણાં બોલ
કેમાં બંધ થઈ ગયું?
હાલ છે કાકા,
હે, ઊભો કરે, હાલવાન
આપણી બીક લાગે હવે.
હાલવાન દે,
ભાઈ
ઊભો થાય, ઊભો થાય.
તો આ ઊભો નહીં થાય, જો આમાં આવશે. આયા ઊભો થાય, જોજો મિત્રો. આય જોજો કબરમાં.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયો જો.
પાછા જાય, પાછા.
હાલો મિત્રો,
એ પાછા એ રાતે જવું ભૂલી જા.
કેમેરામાં જોતો હોય પાછા હું જ આવે કેમેરામાં જોયા. હાલો તો મિત્રો, અત્યારે બાણું ખોલવી. રિયલ એમાં ઘડીક ખાટી ઘડીક સારું લાગ્યું. અડધામાં મજા આવી ને અડધામાં ન મજા આવી.
મજા આવે.
હાલો તો હવે આપણે ત્રીજા માળે આવ્યા છે ને અત્યારે પાછા જાવી છે અત્યારે ઘરે.
હવે અહીંથી ઉતરી જાવ.
એ ઊંધું જવાય કે ઊંધું જવાય જ નહીં, ટ્રાય મારવી છે. હાલો કાકા, આ ઊંધું ન હાલે,
મોત લઈ લે.
આ બાજુ.
મફતમાં મોજ લઈ લેવાની. હાલો તો સંદીપ આવો, આપણે ફ્રીમાં મોજ લેવાની. જો ઓલા ભાઈબંધ જો ફૂલ લેર કી મોજ કરી રહી હોય. આપણે પાછું જવાનું થાય છે, પાછું એકવાર જવાનું થાય છે. હાલો પાછા ચાલુ, આમાં મજા આવે, પવન આવે. ઓહો હો હો. તો મિત્રો તમે જો આ સદુપયોગ નથી કરતા આનો. આમ કેવું આમ ફેશનની રીતે હાલવાનું હોય. આમ જો ચડી ગયા માથે, આપણે દેશી સદુપયોગ જ કરવાનો.
આપણે વીઆઈપી દેશી જો
આમ જો તમે મિત્રો, તમે જોઈ શકો છો, આને મગજ કહેવાય.
નહીં, ના ના હાલતો હોય ભાઈ, ચડી ગયો હું.
નાના જ હાલે છે.
ચડ દોડ
ચડ ચડ દોડ દોડ દોડ. આપણે ભોગી ગયા પછી ઈ ન પડ્યો.
દોડાઈ ગયો હો. દોડવું છે હું મારું હાલ
એકવાર ટ્રાય મારવું છે મિત્રો. અત્યારે સંદીપ કાકા અત્યારે કંઈક હું ઊંધા પગથિયા ચડીશ તો એ અત્યારે હાલ છે હમણાં. જો ઊંધા પગથિયા ચડી ગયા. આપણા પાછા ફરીથી આવી ગયા છીએ.
ઊંધા
ના પંખો તો જો. હે હાલો તો હવે હેઠે જ આવી.
હાલો અમે હવે પાકું જ આવી.
હે કાકા, હું એક જીતે પોઈન્ટ આવી ઘર ભેગા થાવ એમ.
ઘર ભેગા થાવ એમ કે
બહુ એસી ની હવા ખાઈ લીધી, હવે તો નથી મજા આવતી.
મજા આવી હો, પણ હજી નહીં મજા આવે, હજી મજા આવે.
હાલો હું પાછો જાઉં, હું પાછો જાઉં છું, હું પાછો જાઉં છું.
ના ના,
હે હે પાછો આમ થોડીક થોડીક ફિલિંગ આવે ને. હવે જોજો,
સેન્સર ગોઠવેલા તું તારે એમાં જો તો બધી નો વાંધો આવે.
હે બહુ વાંધો ન હતો.
એવું નથી વાંધો આવતો. તડકો નથી ને એટલે વાદળા છે.
હા આજે વાદળ છે, ઠંડુ વાતાવરણ છે.
અંબાલાલ બોલતે, અંબાલાલ અંબાલાલ મને પન્નાલાલ યાદ આવશે.
પન્નાલાલ અંબાલાલ
10મો હતો ને એટલે
દહ પન્નાલાલ પટેલ આવતા કા
અહીંયા અંબાલાલ પટેલ છે ગુજરાત.
ગુજરાતમાં અંબાલાલ ધમાકા બોલાવે. મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ. જો એ આપણી નથી, આપણી હાયાબુજા તો આમ પડી છે.
આપણી ફોર્ચ્યુનર નથી આપણી
જોરી આપણી હાયાબુજા ફોર્ચ્યુનર તમારી હોય, આપણી તો હાયાબુજા થઈ.
ઘડી આયા પૂજા થઈ જાય, ઘડી ફોર્ચ્યુનર થઈ જાય. ઘરેલી એમ કીધું ફોર્ચ્યુનર.
હાલો તો મિત્રો, અત્યારે જો ચાવી નાખીને ત્યાં રિવર્સ મારે છે. આમાં ઓટો પાયલટ રિવર્સ આવે કા?
ટણો ટણો ટણો.
ટણાના ટણાના. હાલો તો મિત્રો, અત્યારે બેસી જવી આપણે. ચાવી હરખી શરૂ કરો સાહેબ.
નજીક મારી
હવે જો પેલી કીકે. હા, હાલો તો મિત્રો, ત્યાં નીકળી. આ વળિયા કોલેજ આવી ગઈ ને કાકા? આ વળિયા કોલેજ સંદીપ કાકાની હે, આયા કોલેજ કરી હજી શરૂ જ છે ને કા?
મારી કોલેજ. અમે અહીંયા કોલેજ કરી. અમે અહીંયા કોલેજ કરી. હવે પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ?
હા, ગ્રેજ્યુએટ થઈ ગયા ને કાકા.
કાકા ગ્રેજ્યુએટ થઈ ગયા.
નવું બન્યું સર્કલ, અમારી વખતે નહોતું.
આ તમારી વખતે નહોતું ને સંદીપ?
દુકાન હતી, આ ભાઈને ઉપાડ લીધી, વધારી લીધી.
હે
ભાઈની દુકાન હતી, બહાર લઈ લીધી.
તે મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે. આજે તો ફૂલ મજા આવી ગઈ. અત્યારના વાગ્યા છે 5 અને સંદીપ કાકા અત્યારે કુતરો રમાડે છે. જો જોનીભાઈ,
મજા આવે છે. રાવ દે આ ચાર આવા દે, ચાર આવા દે.
એને મજા આવે છે. હે હાલો તો મિત્રો, અત્યારે આ બ્લોગને આજે એન્ડ કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો બ્લોગ જોની એન્ડ કરશે. Bye bye.
પાપા પગલી.